હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને એનિમિયા વિશે સમજાવીશ. એનિમિયા એટલે સરળ ભાષામાં આપણે સમજીએ તો શરીરમાં લોહ તત્વની ઉણપ. લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય છે, તેથી લોહી સામાન્ય કરતાં પાતળું અને ફિક્કું દેખાય છે. એનિમિયા એ સૂક્ષ્મ પોષક તત્વની ઉણપને કારણે થાય. એનિમિયાના લક્ષણો: ઓછું કામ કરવા છતાં પણ વધુ થાક લાગવો, થોડું કામ કર્યા બાદ પણ હાંફ ચડવું, બેધ્યાનપણું થવું, એકાગ્ર તથા વિચારશક્તિમાં ઘટાડો થવો, ઓછી ભૂખ લાગવી, હથેળી, નખ, ચહેરો, આંખ તથા જીભમાં ફિક્કાશ આવવી. લોહ તત્વ શેમાંથી વધારે મળે છે? લીલા શાકભાજી, પાલકની ભાજી, મેથીની ભાજી, સરગવાની ભાજી, મૂળાની ભાજી, બીટ, ખજૂર, કાચા શિંગદાણા અને ગોળ. જો દરરોજ કાચા શિંગદાણા અને ગોળ લેવામાં આવે તો તમને કોઈ દિવસ લોહ તત્વની ઉણપ રહેતી નથી. કાચા શિંગદાણા લેવા હોય તો રોજ 10થી 12 દાણા શિંગદાણા અને થોડો ગોળ લઈ શકો છો. કઠોળ, બદામ, અંજીર, કિશમિશ, દાડમ, સ્ટ્રોબેરી, લીંબુ, જામફળ, પપૈયા.